જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો ચાલો આપણે જો ઘરનું કામકાજમાં જો આપણે પોતા કામ અને બીજું બધું સવારનું કામ પતે. જો આપણે વાતાવરણ છે ને એકદમ વરસાદ આવે એવું થઈ ગયું છે. હવે તો વરસાદ આવી જાય તો સારું કહેવાય, કેમ કે જો ચેન્જીસ આવ્યો છે, વાદળા થઈ ગયા છે, પણ જુનાગઢમાં વરસાદ નથી આવતો. સુરત, અમરેલી, રાજકોટ બધે વરસાદ છે, પણ અમારે છે ને પાછળથી આવવાનો હશે ને એટલે હટી હટીને આવવાનો છે એવું લાગે છે. અને જો તુલસી થઈ ગયા છે, કેવા સરસ લાગે છે. જો આપણા જો કપડાં બધા સુકાય છે, જે આપણે નીચે બધા સૂકવી દીધા. એ આપણે છે ને હવે આજે બપોર પછી છે ને મારા નણંદની ઘરે જમવા જવાનું છે, તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જમવા જઈએ છીએ, પણ ત્યાં શું બનાવવાનું છે ને એ બધું તો તમે જો થંબનેલમાં જોઈ લીધું હશે, એટલે તમને બધાને ખબર જ હશે કે શુંનો કેનો પ્રોગ્રામ છે તે. જો આ ઝાડવું છે ને તડકાનું બિચારું બરી ગયું, અહીંયા હતું ને તો સાવ બરી ગયું. અને આ તડકાનું જો આ પાન આને તડકો લાગી ગયો, કેમ કે આ છે ને આ છાયાનું ઝાડવું છે, તોય અમે અહીંયા તો લઈ લીધા હતા આ બાજુ, પણ તોય એને જ્યાં પાનમાં તડકો લાગ્યો ને એ પાન બળી ગયા છે. અને આ પાન આ ઝાડવું સરસથી છે, જો એકદમ સરસથી છે, લીલા છમ. અને અહીંયા ઓલા તરબૂચ વાવ્યા છે ને એ જો તરબૂચનું નયું બતાવવું જ, અહીંયા ઘરે તરબૂચ થાય પણ અમારે સમજે નહીં. મને કે હાલ હું તને તરબૂચનું નયું બતાવ, અહીંયા ક્યાંક મને બતાવતા હતા, નાનું એવું તરબૂચ છે હો. અહીં છે ને મને ક્યાંક બતાવતા હતા, હવે આપણને મળે તો સારું. એ આવશે ને ત્યારે કહીશ મને બતાવો તરબૂચ. એ કે આમાં તરબૂચ આવશે. હવે તરબૂચ ઘરે કોઈ દી આવે, સમજે નહીં, પણ શું કરવું, અહીંયા નથી ઘરમાં જેને રાખવા છે બોલો, પણ અહીંયા હમાતું નથી કાંઈ એટલામાં. અહીં જો સરસથી ફૂલ આવી ગયું છે મસ્ત મસ્ત. અને હું તમને બીજું પણ બતાવું, જો છે ને જો ફૂલ આવે છે. અને છે ને કાલે વાડીએ ગયા હતા ને તો ત્યાંથી જો બદામના ઠરિયા લઈ આવ્યા છે. આને પેલા ભાંગીને આપણે નાના હતા ને તો બહુ ખાતા, ખબર છે. જો આને આ સુકાઈ ગયેલા બદામના ઠરિયા છે, અને આપણે ભાંગીને બહુ ખાતા એ છે. પ્રકૃતિ હમણાં ભાંગતી હતી ને ભાંગીને ખાતી હતી. ચાલો આજે આપણે છે ને બપોર પછી બેનની ઘરે જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પ્રકૃતિબેન આ બદામના ઠરિયા લાગી જાય નહીં, પેલા આવા નાના હતા તે બહુ કરતા, આમાંથી અંદરથી બદામ નીકળે, બધી કહેવત છે. જો હા બદામ નીકળી ગયો સરસથી, ખાવી તો આવી જાવ. જો આવી બદામ નીકળી ગઈ છે, ભાંગી ગઈ પ્રકૃતિ હરકી બહુથી તે ભાર દીધો ને એટલે. લે લે જો આજે અમે છે ને ભગીબેન દાબેલી બનાવે છે કા? હા, આજે અમે બેનની ઘરે પ્રોગ્રામ છે ને દાબેલીનો, એટલે અમે બધા આવ્યા છીએ. એટલે અમારે જો ભગીબેન દાબેલી બનાવે છે અને હું આ બટેટા પીસું છું, એ મસાલો તૈયાર કરે છે. એટલે આજે અમે બધા ભેગા થયા છીએ, બધા બેનું અને ભાઈ બધા એક બે નથી આવી શક્યા, કેમ કે એને મહેમાન છે ને કંઈક પ્રોગ્રામ એને ફિક્સ થઈ ગયો હતો એટલા માટે અમે બધા આવ્યા છીએ. કેમ કે અમારે મોનાબેન આવ્યા છે ને અગિયારસ કરવા, તો અમે બધા કે ચાલો ને ભેગા થઈને મજા એન્જોય કરીએ, કે આપણે બધા ભેગા થઈને હારે ખાઈએ ને હારે બેસીએ બધા. તો આજે અમે બધા ભેગા થયા છીએ ને અમે બધા બેસવાના છીએ, તો વિડીયોમાં ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો અમારે.
તો જો અત્યારે અમે આવ્યા છીએ ફઈને અને અહીંયા જો ફઈની સુધારે છે શાક, જો એના બા બેઠા છે. તો જો હું ને અનામિકા દીદી બે બેઠા છીએ.
Hi, hello guys.
હવે ડૂબ ડૂબ કરી રાખી. જો છોકરાને બેને તું લઈ જાય એટલા બધામાં.
અહીં વાંધો નહીં, આપણે હાલો.
હા.
જો ચાલુ કરી દીધો છે પ્રોગ્રામ. આજે બેનની ઘરે દાબેલીનો છે, તો અહીંયા નરેશને બેહાડી દીધા છે, એનું ધ્યાન રાખીએ છીએ. અને નરેશને જો દાબેલી લીધા છે. અને બહાર તમને બતાવું, બધા બેઠા છે, બધા ફળિયું મોટું છે ને તો બેઠા છે, વાતું કરે છે. અને અમે આવ્યા છીએ આજ બેનની ઘરે, દાબેલીનો પ્રોગ્રામ છે તે માટે જમવા બધા ભેગા થયા છીએ. કેમ કે પેલા વચ્ચે બહુ થતા, હમણાં કેમ કે બધા દૂર દૂર થવા માંડ્યા, આઘા રહેવા માંડ્યા. બેનને નવા મકાનનો પ્લાન કરે છે, નવા મકાન બનાવે છે એટલા માટે. તો આ અમારા બેનનું જ મકાન છે, બીજું મકાન છે ને પેલું હતું રહેતા ત્યાં પાડીને પાછું નવું બનાવે છે. તો એ બની જશે ત્યારે આપણે જાશું ઘરે ને જોશું. તો ચાલો વિડીયામાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજે આપણે બધાને દાબેલી ખાવા, તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ. જો અહીંયા ભગીબેન છે ને દાબેલી શેકવા માંડ્યા છે. પછી દાબેલી બનાવીશ કા દાણાવાળી?
હાલો ખાવા બધા.
બધા ખાવા હાલો એમ કેસ ભોગી. કિશોરભાઈ વાલાણી ઘેરે પ્રોગ્રામ છે અમારે આજે.